Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના તેરમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે પોર્ટુગલના સંત એલિઝાબેથનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુએ ઈશ્વરના રાજ્યના મંડાણ કર્યા છે. આ રાજ્યના નાગરિકો છે પાપીઓ. પાપીઓનો ઉદ્ધાર કરવા અને પાપમાંથી પાછા વાળવા ઈસુ માનવ બન્યા. જકાતદારમાંથી એક જ્વલંત દાખલો છે કે જેમણે ઈસુના સંપર્કમાં આવ્યા પછી પાપનો પંથ મૂક્યો તે મૂક્યો. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી નવથી તેર.
ત્યાંથી આગળ જતા ઈસુએ માથ્થી નામના માણસને જકાત નાકામાં બેઠેલો જોઈને કહ્યું,
મારી પાછળ પાછળ આવ.
એટલે તે ઉઠીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. પછી ઈસુ તેના ઘરમાં ભોજન કરવા બેઠા હતા. તે વખતે ઘણા જકાતદારો અને પાપીઓ પણ તેમની અને તેમના શિષ્યોની સાથે પંગતમાં બેઠા હતા. આ જોઈને ફરોશીઓએ ઈસુના શિષ્યોને કહ્યું,
તમારા ગુરુ જકાતદારો ને પાપીઓ સાથે કેમ જમે છે?
પરંતુ આ સાંભળીને ઈસુએ તેમને કહ્યું,
વૈદની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. જાઓ અને આ શાસ્ત્ર વચનનો અર્થ શીખીને આવો કે હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. હું તો પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા આવ્યો છું.
Sneh na Spandan, Spandan.
ઈસુ માથીને પોતાના બાર શિષ્યોમાંનો એક બનવા આમંત્રણ આપે છે. આપણે જાણીએ છીએ કે આ બાર શિષ્યોએ પોતાના ઘર બહારનો વેપાર વ્યવસાયનો ત્યાગ કર્યો હતો અને રાત દાડો ઈસુની સાથે ને સાથે વસતા હતા. આજે આ બાર શિષ્યોના સમુદાયને આપણા સંન્યાસીઓને ગણી શકાય. બાળપણથી કોઈ સંન્યસ્ત જીવન સ્વીકારતું નથી. તેઓને પ્રભુની હાકલ બાળપણમાં સંભળાઈ હોય એ સાચું, પણ યુવાન બન્યા પછી જ લગભગ દસમા ધોરણનો અભ્યાસ પૂરો કર્યા પછી તેઓ ગૃહત્યાગ કરે છે. ઈસુ માથીને બોલાવવાની પહેલ કરે છે. ઈસુનો એ સ્વતંત્ર નિર્ણય છે. ગાલિલના સરોવર કાંઠેથી માછીમારને તો જકાત નાકામાં બેઠેલા જકાતદારને હાકલ કરવી એ ઈસુની ઈચ્છા છે. આજે પણ ઈસુ જુદા જુદા રાજ્યોના, જુદા જુદા સમાજના યુવક યુવતીઓને હાકલ કરે છે. ભલે ઈસુની હાકલને પ્રતિસાદ આપનારા યુવક યુવતીઓની સંખ્યામાં ઘટાડો આવ્યો, પણ ઈસુએ હાકલ કરવાનું ઘટાડ્યું નથી. ઈસુ હાકલ કરે છે, આજ્ઞા કરતા નથી. ઈસુ આમંત્રણ આપે છે, દબાણ કરતા નથી.
માથીએ ઈસુની એ હાકલનો હકારાત્મક પ્રતિસાદ વાળ્યો, તો ધનવાન યુવાને ઈસુની હાકલનો નકારાત્મક પ્રતિસાદ આપ્યો. યુવક યુવતીઓ સ્વતંત્ર છે ઈસુને હા પાડવા કે ઈસુને ના પાડવા. ઈસુ યુવક યુવતીઓની હા અથવા ના બંને રાજી ખુશીથી સ્વીકારે છે. ઈસુ માથીના ઘરમાં ભોજન કરવા બેસે છે ત્યારે એ જ ઘરમાં બીજા લોકો ઈસુ સાથે જોડાય છે. ઈસુ સાથે ભોજન સમારંભમાં જોડાયેલા લોકોને આજના સમયમાં ધર્મજનો કહી શકીએ. ધર્મજનોએ ગૃહત્યાગ કરવાનો નથી, વ્યવસાય છોડવાનો નથી. આ ગૃહસ્થ માર્ગના લોકો ઈસુના શિષ્યો છે. તેઓએ ગૃહમાં રહીને ગૃહસ્થાશ્રમની જવાબદારી નિભાવતા નિભાવતા ઈસુના શિષ્યો બનવાનું છે. સંન્યસ્ત વર્ગના ઈસુના શિષ્યો અને ગૃહસ્થ વર્ગના ઈસુના શિષ્યો સમકક્ષ છે. ઈસુ જેને જે વર્ગમાં હાકલ કરે તેણે ઈસુને તે વર્ગમાં રહીને જ પ્રતિસાદ આપવાનો છે. ઈસુની પાછળ લોકોના ટોળે ટોળા હતા. આ લોકોને આજના ધર્મજનો કહી શકાય. ઈસુની સાથે ને સાથે પેલા બાર શિષ્યો રહેતા હતા. આ શિષ્યોને આજના સંન્યાસીઓ કહેવાય. બંને વર્ગે ઈસુના શિષ્યો થવાનું છે. ઈસુના શિષ્યો તરીકે બંને વર્ગ સન્માનીય અને સમાન માનના અધિકારી. કુટુંબીજનો પોતાના પુત્ર અથવા પુત્રી માટે, જેઓ સંન્યાસીઓ છે તેઓ માટે પ્રાર્થના કરે છે, તો પુરોહિત અથવા સાધ્વી પોતાના કુટુંબ માટે આશીર્વાદનો સ્ત્રોત બને છે.
મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. પાછા મારે પડવું નથી, પાછા મારે પડવું નથી, કોઈ કાળે કોઈ કાળે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. દુનિયા મારી પાછળ રહે, ક્રુસ તો મારી આગળ રહે. દુનિયા મારી પાછળ રહે, ક્રુસ તો મારી આગળ રહે. કોઈ ભલે ના આવે સાથે, કોઈ ભલે ના આવે સાથે, પડીશ તો એકલ જાતે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. જગ આખું આ લઈ રે લોને, કિંતુ મુજને ઈસુ લોને. જગ આખું આ લઈ રે લોને, કિંતુ મુજને ઈસુ લોને. પડીશ હું તો એને પંથે, પડીશ હું તો એને પંથે, હૈયે ધીરજ રાખી કંતે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે. મનથી નક્કી કર્યું અમે, ઈસુ પાછળ જવું અમારે, ઈસુ પાછળ જવું અમારે. વળવું નથી, ફરવું નથી, વળવું નથી, ફરવું નથી, કોઈ કાળે કોઈ કાળે. મનથી નક્કી કર્યું છે મેં, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે, ઈસુ પાછળ ચાલવું મારે.